હલો, કેમ છો? દિવાળી પછી પાર્ટી નહીં તો ગેધરિંગ નહીં તો ગેસ્ટ તો હોય જ હોય, રાઈટ? એકબીજાના ઘરે તો બધા જતા જ હોય. હવે જે જૂના લોકો છે, અમારા જનરેશનના અથવા એના પહેલાંના જનરેશનના, એ લોકોને તો ટ્રેડિશનલ મીઠાઈ અને ટ્રેડિશનલ ફરસાણ કે નમકીન એ જ ભાવે અને I believe it કે ખાવું જ જોઈએ, એ જ ખાવું જોઈએ. પણ છતાં આજના જનરેશનના જે છોકરાઓ છે એ લોકોને સ્વીટ કરતાં they are more interested in desserts. તો ચલો આજે એક સરસ મજાનું કોમ્બિનેશન જોઈશું સ્વીટ અને ડેઝર્ટનો, that is gulab jamun custard. સૌથી પહેલાં એક બોલમાં 3 ટેબલ સ્પૂન જેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર લઈશું. અડધો કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી એને આ રીતે મિક્સ કરી એક બાજુ મૂકી દઈશું. હવે એક પોટમાં 500 ml જેટલું દૂધ લેવાનું છે, એને ગરમ કરીશું. 3થી 4 ટેબલ સ્પૂન જેટલી શુગર એડ કરીશું. બરાબર હલાવી અને ખાંડ ઓગળે ત્યાં સુધી ગરમ થાય પછી જે કસ્ટર્ડવાળું દૂધ છે એ આની અંદર એડ કરી દઈશું. કસ્ટર્ડવાળું દૂધ એડ કર્યા પછી દૂધને સતત હલાવવું જરૂરી છે, નહીં તો ગઠ્ઠા પણ પડી જશે અથવા નીચે તળિયા ઉપર ચોંટી જશે. આ રીતે થીક થાય એટલે ગેસ ઉપરથી ઉતારી રૂમ ટેમ્પરેચર જેટલું ઠંડુ થવા દઈશું. ત્યાર પછી ઇન્ડિવિજ્યુઅલ સર્વિંગમાં આ રીતે બોલમાં એને પોર કરવાનું છે. અને ગુલાબજાંબુના હાફ કરીને કટ કરી વચ્ચેથી આ રીતે હાફ મૂન જેવા જે પીસ છે એ આ રીતે મૂકીશું અને પિસ્તાથી કે બદામથી એને ગાર્નિશ કરીશું. હવે આ કપને એઝ it is અથવા તો ફ્રીઝમાં મૂકી થોડું વધુ ઠંડુ કરી એઝ અ સ્વીટ ડેઝર્ટ જેને કહી શકાય એ રીતે સર્વ કરીશું.